ચીખલી તાલુકાના તલાવચોરા ગામના વાવાઝોડાના અસરગ્રસ્તોએ મોટી સંખ્યામાં TDO અને મામલતદારને આવેદનપત્ર પાઠવી તાત્કાલિક સહાય અને વળતર ચૂકવવાની માંગ કરી છે. તળાવચોરા ગામના ડેન્સા ફળિયા, ગામતળ સહિતના વિસ્તારના વાવાઝોડાના અસરગ્રસ્તો મોટી સંખ્યામાં તાલુકા પંચાયતમાં સૂત્રોચ્ચાર સાથે ધસી આવી રહેણાંક મકાનો, ખેતીવાડી અને પશુધનને મોટા પાયે નુકસાન થયેલ હોય તાત્કાલિક વિગતવાર સર્વે કરાવી તમામ નુકસાનીમાં તાત્કાલિક સહાય અને વળતર ચૂકવવામાં આવે તેવી માંગ આવેદનપત્ર દ્વારા કરવામાં આવી હતી. વધુમાં ગામમાં શેરી લાઇટ અને પાણી પુરવઠો તાત્કાલિક પૂર્વવત કરવામાં આવે તેવી પણ રજૂઆત કરાઈ હતી. આ ઉપરાંત મકાનનું સમારકામ ન થાય અથવા નવીન મકાન બનાવવા માટે સહાય ન મળે ત્યાં સુધી બેઘર બનેલા પરિવારોને તાત્કાલિક રહેવા માટે પતરાના શેડની વ્યવસ્થા કરવામાં આવે તેવી પણ માંગ કરાઈ હતી. તળાવચોરા ગામથી મહિલાઓ પણ મોટી સંખ્યામાં ધસી આવી સરકાર દ્વારા સહાય ન ચૂકવતા રોષ ઠાલવ્યો હતો. રજૂઆત દરમિયાન જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષભાઈ સહિતના આગેવાનો પણ જોડાયા હતા.
છું. અમારા ગામમાં શનિવારના રોજ નવ નવ કલાકે ખૂબ જ તીવ્ર ગતિમાં વાવાઝોડું આવ્યું. તેમાં મારું ઘર, મારા ફળિયાના, મારા ગામના તમામના તમામના ઘરોના પતરા બધા ઉડી ગયા અને ખાવા માટે પણ કંઈ ન રહ્યું. છોકરાના ચોપડા પણ નહીં રહ્યા અને કપડાં હાથી માંડીને કશું કંઈ ન રહ્યું. અમા અમારી એટલી નુકસાનીની અમને ભરપાઈ કરી આપશો તો તમારી ખૂબ મહેરબાની. એના માટે અમે બધા ભાઈઓ તથા બહેનો, ભૂલકાઓ એમ કરીને અમે અહીંયા ગ્રામ પંચાયતમાં ફરિયાદ નોંધાવવા, તાલુકા પંચાયતમાં ફરિયાદ નોંધાવવા માટે આવ્યા. તો આ અમારી ફરિયાદ, આ અમારી માંગણી છે. અમને રહાય રહી શકાય તેવું રહી શકાય તેવું અમને જોગવાઈ કરી આપવામાં મહેરબાની.
તે બદલ મેં કહેવા માગું છું કે અમારી પંચાયત સામે કોઈ નેતા કોઈ આવ્યા નથી ને કોઈ પાણીનો ભાવ બી નથી પૂછ્યો. અમે આખી નાઇટ ફર્યા, કેમ ફર્યા, કેમ બચાવ્યા લોકોને, તે અમે જાણકાર સરકારને આપીએ કે જેથી કરીને કે સરકાર અમારી પર મહેરબાન થાય થોડીક ને અમારા સ્થળ પર આવીને જોઈ તો એ લોકોને બી ખ્યાલ આવે. ને બધું રસ્તા બસ્તા બધું ઉખડી ગયા પતરાના લોક ને એ ટાઈમે વરસાદ બી ચાલુ હતો તો લોકોના ગાદલા બી, ચોપડા બી ને બધું નુકસાનમાં બધું બહુ આવે. પણ મેં થોડુંકમાં આપણને રજૂઆત કરવામાં બધી જ એ લોકો આવીને સ્થળ પર આવીને જોઈ તો એ લોકોને ખબર પડે કે જેથી કરીને કે સરકાર અમારી વાત બી સાંભળે, એ લોકોનો સ્થળ પર આવીને જોઈ ને બધું કામગીરી કરે. ને અમારે ત્યાં નેતા કોઈ આવ્યું છે નથી. ઉપરવાળાની અમારે ત્યાં પાંચ પાંચ મિનિટે પોલીસ આવી હતી પણ કોઈ મોટો માણસ આવ્યો નથી.
ને પોલીસ આવીને ખાલી શાંત રહેવો, શાંત રહેવો એટલું કહેવા માંગે છું, તો શાંત જ રહેલા, પણ બધા માણસને હોય છે કાઢવાના અને આને તે કરવાના મુશ્કેલીમાં બધા મુકાઈ ગયા છે. જેથી કરીને કે સરકાર અમારી રજૂઆત સાંભળે તો સારું એમ. ને નુકસાન તો હવે તમને શું કેમ કે દુનિયાભરનું પેટ ભરને જ્યાં જોઈ એ અમુક આ બધા જ ઘરને જોઈએ તો રડવું આવે એવી પરિસ્થિતિમાં મુકાઈ ગયા. ને સરકાર અમારી દરખાસ્ત સાંભળે તો હું ધન્યવાદ કરું છું.